અમરા બાપુની જગ્યા.
સુંદરમ પટપીતનાનૌ ચરી ચરુચિ સુચિનૌ જનક સુધાર શિરા મુકટ કુંડળ તિલક સારોદાર અંગની ભૂષણ.
જોઈ રહ્યા છો મિત્રો, અમરા બાપુની જગ્યામાં જે પહેલાં ગાદી ઉપર કોણ હતું એ પણ જણાવું તમને. મોટા ઉમળ ઉનડ બાપુ, બીજા હતા દાદ બાપુ અને પછી હતા ઉનડ બાપુની દેવસ્થાન. જોઈ રહ્યા છો તમે. પછી હતા અમરા બાપુ. તો મિત્રો, આ છે એ જગ્યાનું દ્રશ્ય, તમે જોઈ શકો છો. અહીંયા છે ગાર્ડન, જે છોડ વાવ્યા છે અને આ બાપુ આ બાજુ છે ભોજનાલય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો. તો આ છે જગ્યાના દ્રશ્ય.